જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા છે. મેથીના સરસ મજાના મરચાં તરાઈ રહ્યા છે.
તરાઈ ગયા છે, તરાઈ ગયા નથી.
તરાઈ ગયા છે. તો તમારા રેખાબેન કહી રહ્યા છે કે મરચાં તરી ગયા છે, ભજીયા તો બની ગયા છે,
જો તાર બનાવવાનું છે પેલા બે જણ હવે તમારું આ
હજી તો બાકી છે. સરસ મજાનો ભાત, સરસ મજાનો ભાત, મરચાં, એ સરસ મજાની દાળ, દાળ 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 દાળ. અમે દાળ મીઠી નથી બનાવતા, દાળ તીખી હોય,
ને થોડીક ખાંડ બધું નહીં નાખતા, થોડી
નોર્મલ ખાંડ હોય, વધારે નહીં, સેજ નોર્મલ. ભજીયા,
પછી આવે એટલે આવી પેલી આવે તમારે બે બે
પાપડ, બસ આટલું સિમ્પલ મેન્યુ છે આજ.
અત્યારે રાતનું તો એવું જ હોય, દાડે હોય તો રોટલી શાક હોય, પણ દિવસે રોટલી શાક હોય. અત્યારે તો આવું જ હોય, હલકું ફુલકું જ બનાવીને બનાવવાનું હોય. એમાં ઠંડીનું ઠંડીમાં આવું જ ખવાય અત્યારે. પટુઆ
ભજીયાનો એક ઘાણ ઉતરી ગયો છે, બીજો ઘાણ તૈયાર થાય છે.
પેલા
દીકરા, દાદાને આવતા હો જમવાનું બેટા. અ દીકરા, મારો દીકરો તો ઊંઘમાંથી ઉઠ્યો હવે.
મૂડ નથી અત્યારે. પટુ તે તો યાર કપડા પાડે.
હાલો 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 હાલો, જલ્દી પધારો પધારો, ગરમા ગરમ ભજીયા ખાવા. જો એક ઘાણ ઉતારી લીધો તો નોર્મલ, તો બીજો તૈયાર થઈ ગયો છે.
તો તું આવી લાઈને પેલા હું કાઢી દઉં પેલા બધા.
જા દાદાના આવતો બેટા.
આ બા પેલા લે ને
આવતા આવું.
કાઢી દઉં.
આમાં બપોરે તો ગીરબો તો ખાધી.
જોઈ લો મસ્ત ભજીયા. બસ હવે બંધ કરી દો. બે જવા થઈ ગયું.
ત્રીજો ઘાણ આવી ગયો છે.
પછી માટે બટાકાનું કરતો નાનું
મેથીના થઈ ગયા, હવે બટાકાની ચિપ્સ ના બનશે.
એક જ બનાવને પછી
આ ભવાઈ.
એ બંધ કરીને દે, અહીં ચાલુ ખબર નહીં પડતી
લાલ થોડી ચાલુ
મને તેમાં.
વાત કરો.
એક સરસ મજાનો બટાકો લીધો છે. હવે એની ચિપ્સ તૈયાર થશે અને ચિપ્સના બટાકા,
બતાવો ને હેડો પપ્પા
બટાકાની ચિપ્સના ભજીયા, મેથી સાથે બટાકાની ચિપ્સના પણ જોડે ભજીયા.
હવે કાપતો મને તો ના બતાવે. મમ્મી મોરી દાળ છે. આગળ નાખો ને.
બટાકાની ચિપ્સના ભજીયા મેથીના તૈયાર થઈ ગયા. હવે બટાકાની ચિપ્સનો વારો.
બોલો બોલો, ખાવામાં નહીં. જો મસ્ત ફૂલે બટાકાનું છે.
ગેસ ધીમો રાખો ને તેલ ઓછું ગરમ કરી.
સુરતમાં બનાવો ને તો જોરદાર બનાવો. બે બટાકાની ચીપ્સ લેવાની, પછી એની અંદર ગાંઠિયા ચવાણુંનો મિક્સ કરીને માવો બનાવવાનો, જેમ આપણે રીંગણ ભરીએ ને એ ટાઈપનો.
હમ
પછી બે બટાકાની વચ્ચે દાબી દેવાની, બે ચીપ્સની વચ્ચે મસાલો, પછી બેસનમાં નાખીને તળી નાખવાનો.
હમ
એને ડાબડા કહેવાય, ડાબડા, બટાકાના ડાબડા.
કોકદા ટ્રાય કરીશું, અત્યારે તો નહીં કરીએ.
જોરદાર લાગે હો પણ ડાબડા.
પછી બરાબર.
હમ જોઈ શકો છો, બટાકાની ચીપ્સ તૈયાર, મેથીના ગોટા તૈયાર. તમારા રેખાબેને બનાવી દીધા છે, તો બધા મિત્રોને જમવાનું આમંત્રણ આપી દો,
આવી જાઓ બધા ભાઈઓ બહેનો જે હોય બધા મિત્રો.
ગરમા ગરમ ભજીયા ખાવા.
ગરમા ગરમ ભજીયા, દાળ ભાત બધું બનાવ્યું, પાપડ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
ચલો બાય બાય મિત્રો, આવજો કહી દો બધાને.
આવજો.
હવે વ્લોગને વિરામ આપીએ.